તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને?
નહીં.
તો કે મજામાં જ હશે તો જ આ વ્લોગ જોવા આવ્યા હોય ને. તો ભાઈ, થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ હશે કે આ વ્લોગ આપણે કેના માટે શૂટ કરીએ અને વ્લોગમાં શું છે એમ. તો આપણે આવી ગયા છે પાછા ગામડે. મેં તમને ગયા વ્લોગમાં કીધું હતું ને કે આના પછીનો વ્લોગ હવે તમને સીધો ગામડે જોવા મળશે. આપણું ખોટું ન હોય.
बहुत तेज हो रहा है।
બને ત્યાં સુધી હાસું જ હોય, આપણે કંઈ ફાંકા ન હોય. તો ભાઈ જો અત્યારે અમે સવારમાં કેટલા ત્યાંથી કાલે 3, 3:30 વાગે બેઠા હતા બસમાં અને અહીંયા અમને 6, 6:30 વાગે ઉતારી દીધા. પછી આવીને ઘડીક આરામ કર્યો. હવે મોઢું ધોઈને હજી નાહી ધોઈને ફ્રેશ થવાનું બાકી છે. ખાલી મોઢું જ ધોયું છે. ચા આવી ગયો છે મારા ગઢામાં, ચા બનાવીને આવ્યા છે લઈને. આવું કાંક આપણું ઘર છે. જો, ઘર તો તમને કેટલી વાર બતાવેલું છે. મીરાને રમાડવા લઈ ગયા છે. અહીંયા જો આપણે કાચ બતાવી દઈએ. જો, મજા આવે. હવે અહીંયા વ્લોગ શૂટ કરવાની મજા આવે. વ્લોગ શૂટ કરવાની ને મોબાઈલ દેખાડવાની મજા આવે. આવું બધું કાંક હજી તો બધું ગોઠવવાનું બાકી છે આમાં જાડા મોટું. અચ્છા, હજી કિરણની કોઈ આવ્યા નથી, એ બધા કાલે આવશે. આ ઘર છે. હા, અહીંયા બધું ઉજળ પીડ્યું, બધું હજી સારું કરવું જોઈએ. ગાડી એક આપણી મેના રાણી કાઢી લીધી છે. એરી મહેબૂબા, કિરણની મહેબૂબા કાઢી લીધી છે. ના ભાઈ, અત્યારનો વ્યૂ જો, કાંઈ ઘટે ચાલ્યા, આની મજા જ કાંઈક અલગ છે. ચાલો તો હવે છે ને ચા પાણી નાસ્તો કરી લઈએ, પછી નાહી ધોઈ કમ્પ્લીટ થઈ. હજી તો કંઈ સુટકેસ એ બારી પડી છે ને પછી આપણે મળીએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, આ વ્લોગમાં તમને મજા જ આવશે. ને આપણે લેવા કોણ આવ્યું હતું ખબર? આપણા બિપિનભાઈ. આગળ એની હારે મુલાકાત કરાવું તમને. તો ભાઈ આ શું છે, કમેન્ટ કરો તો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ખબર જ હશે ગાડી જોશ એટલે. એમાં એવું છે, આ છે ને પેટ્રોલ છે. પેટ્રોલ આમાં ગાડીમાં જરાય નથી, તો ગામમાંથી પેટ્રોલ લઈ આવ્યો પાર્સલ ને આપણે એફઝેડમાં નાખવાનું છે. નાવું પણ નાવું કેમ, આમાં ઠંડી એટલી પડે ને હવે અહીંયા દેહમાં આવા આમ ખાંગડા જેવા આખું થઈ ગયા, બરફ જેવા.
નાવું જ તો ખરું, ગરમ પાણી કરવા મૂક્યું છે. પહેરાને નાવું તો જોઈએ ને, એટલે કે નહીં મજા આવે, નાવું જોઈએ. પેલા ગાડીમાં છે ને, ગાડીને પેલા ભૂખ લાગી, એને ખવડાવી દઉં, પછી આપણે નાવાનું વિચારીએ. Welcome to FZ. બંધ થઈ ગઈ. તો ફાઇનલી ભાઈ જો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. આ જો આપણે કપડાં બપડા ચેન્જ કરી લીધા છે. હજી જરા અહીંયા આપણે શૂઝ પહેરવાના બાકી છે. પુષ્પાના ચશ્મા લીધા છે આપણે.
वाह, क्या एक्टिंग कर रहा है।
અમારી મીરા દીકુ છે ને જો જાગી ગયા છે. હાઉ જો જાગી ગઈ. મમ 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 પીપી કરી લીધી છે. તો હવે છે ને પેલા ઘડી એને મીરાને આપણે રમાડી લઈએ ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હજી આપણે ગામમાં જવું છે, મજા આવશે તમને આ વ્લોગ જોવાની. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને અહીંયા શું લેવા હું વ્લોગ ચાલુ કરું હવે તમને ખબર છે ને, આ બતાવવા દોઢ પેટીનો છે,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બતાવો જરૂરી છે. ચાલો તો ઘડી રહીને મળીએ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને આ નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને હમણાં નવા નવા વ્લોગ જોવા મળતા રહેશે ને મજા જ આવશે વ્લોગ જોવાની. તો મિત્રો અત્યારે આવી ગયા છે અમે અમારા ગામના મસ્ત મજાના લોકેશને. જો આ છે અમારા બિપિનભાઈ, જરા કેટલા દોઢ દોઢ બે મહિના પછી તમને જોયા ભાઈ.
2 મહિના થઈ ગયા.
થયા ને? ને ભાઈ બિપિનભાઈ સવારે અમને લેવા આવ્યા હતા, અત્યારે આવ્યા હતા થોડોક ફોટો શૂટ કરવા ને એક રીલ શૂટ કરવા.
2 મહિના.
ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, ઇન્સ્ટાગ્રામમાં અમારું ગાંડું હાલે, ભલે યુટ્યુબમાં ન હાલતું હોય અમારું.
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
બિપિન શું કેવું તારું?
આમે ન કરી આપણું ગાંડું ચાલે ને ક્યાં કોઈ દી આપણું નબળું હેલું કોઈ દી.
હાજરી આપણી મહેબૂબા લઈને આવ્યા હતા ભાઈ. અહીંયા ખુલ્લો પટ છે મસ્ત મજાનો. લોકેશન હજી કંઈ બરાબર નથી, કેમ કે તડકો સૂરજ દાદા માથે છે. કા છે ને આ બાજુ આવી જાય, કા પછી આમ આવી જાય ને પછી મજા આવે. ને હવે છે ને સૂર્ય આમ, સૂરજ દાદા આમ આમ ઉગે કે ને આકોરથી ઉગતા. હવે ઉગન દિવસ ફરી જાય ને ઉતાણી તો હા માણસો આખા બદલી જાય તો પછી ઋતુનું શું કહેવાય.
માણસો ઉગવાન ફરી ગયા તો.
કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહો. હવે આપણે જવું છે બોડીદર જયસિંહ મામાના ઘરે. તો પહેલાં ઘરે જાઉં, નાથી બધું પેકિંગ કરી ને પછી જઈએ આપણે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવી. હાલો માવો ખાવો તમારે બાબુ સુનાનો. હવે બિપિન આવી ગયો ને એટલે મજા આવે મને. માવા સોળી સોળીને ખવડાવે.
तेरा तो गेम बजाना।
તો પાછા ઘરે આવી ગયા છે. મીરા દીકુ જો તૈયાર થઈ ગયા છે. જો તો અહીં જતો, અહીં જતો, એને ચશ્મા પહેરાવે એટલે જોયા જ કરીએ અડી.
ચાલો હવે છે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવ્યો. અમે છે ને બોડીદર જઈએ છીએ.
મીરાન ચશ્મા ક્યાં ગઈ?
મીરાન ચશ્મા મને શું ખબર, મને શું ખબર કા નથી મારા સામું જશે હું ડેડી વાતો કરે છે તમારે બધા યાર. તમે કમેન્ટ કરો, એને કમેન્ટ કર્યો ને જવાબ દે. તો મિત્રો અમે બધીમાં રખડી રખડીને પાછા અમે ઘરે પૂગી ગયા છે. ને જો અત્યારે વાગી ગયા છે જો કેટલા 5:30 6 વાગી ગયા ને મારા કાકાનો છોકરો તો પતંગ સગાવે. મારી ગાડી અહીંયા છે, મીરાની મમ્મમ કરાવે છે મમ્મી. તો મિત્રો અત્યારે સાંજ પડી ગઈ છે, એટલે મતલબમાં હાવ સાંજ પડી ગઈ છે ને અમે જમીને થઈ ગયા છે નવીરા. ને હવે અમારા ભાઈના જ હલ્દી છે, એટલે કે પીઠીયું છે, પીઠી લગાવે, એટલે ત્યાં જવાનું છે આગળ. તો અત્યારે આપણું નાઇટનું આવું કાંક છે. બધા અત્યારે મીરા અને મમ્મી દીકરી ઘરમાં છે, હું એકલો બરોબર છે. કિરણ ને મારા મમ્મી મારા પપ્પાને બધા સવારે આવે છે. તો આજ આપણે આમ તો જોઈએ ને મારા ભાઈની હલ્દી છે એકની, પછી અહીં બાજુમાં જો સામે લાઇટ દેખાય ત્યાં ફુલેકું છે, એટલે મતલબમાં દાંડિયા રાસ છે એના વરઘોડો. પછી બીજા એક દોસ્તારનું વરઘોડો છે દાંડિયા રાસ. એટલે આજ તો દબાદબી જ બોલાવવાની છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બધા શોર્ટ બતાવવા. કીડીઓ બહુ ગીરી માથે આવી ગઈ, ઉપરથી કીડીઓ પડે છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવી જાય. ડિસ્કો કરવાનો છે, ધોમ ફાટી જાય ત્યાં સુધી. જોવા પાછી આવી જો કીડી લોહી પી ગઈ મારું. હું મારી યાર વેર હે ને અહીંયા આવી ગઈ મારી માથે. ચાલો મળીએ ઘડીક રહીને.
જેમ જેમ જેમ.
તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છે.
ઉભર
ઓલો શું કહેવાય, ઓલો કામ બતાવી એટલે પણ અમારે છે ને પીઠીની રસમ હતી ને એ બધું અમારે કમ્પ્લીટ થઈ ગયું છે.
નાણા વટીએ, નાણા વટીએ. આમ પેલા. હા.
હવે અમે છે ને ડિસ્કો કરવા જઈએ. તો હવે છે ને અમે ડિસ્કો કરવા જઈએ છીએ, ગોતતા ગોતતા જઈએ છીએ. આમ જો આ કાંઈ અંધારું અંધારું છે, કઈ ખબર નથી, નીચે પાણી પદ્ધતિ છે ને અમે ગામમાં આમ ગોતતા ગોતતા હેલા હેલા જઈએ.
નીચે પાણી પદ્ધતિ.
તો ડીજે અમને જ્યાં ભળે ને ત્યાં અમારે ડિસ્કો કરવા છોટી જવાની છે.
મને આમાં લાઈટ સામે થાય, દેખાતો નથી.
મારી હારે બે છે, બે જણા મારી હારે છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બના રહો. અમે ડિસ્કો કેવો કરીએ, વિઝ્યો ડિસ્કો કેવો કરે, ઓલો અજ્યો ડિસ્કો.
હા, હું કેવો કરું?
થાકી ગયા? શું વાત કરે, તમે થાકી ગયા? આપણું ઓરિજિનલ ગીત સાંભળવાના? વગાડ ભાઈ વગાડ.
તો મિત્રો, અત્યારે બહુ મોડું થઈ ગયું છે. અમે ડિસ્કો કરી કરીને થાકી ગયા છે. અમારો હાથ બેહી ગયો છે. હવે આપણે વિજયભાઈ, હા વિજયભાઈ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ.
નીંદર નથી આવતી. તારે મમ્મી જોજો કે કોઈ જાય નહીં.
આને પૂછી લઈએ. ઓય, આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખો કે? હે હા, હાલો, ઈ ઘેર જાય છે હવે. કાંઈ નહીં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી.